સંતાતાને સામા મળે, બિયાતાને બીવરાવે, દુખતાતાને દુખાડે. બરાબરનું કામ અટક્યું હોય અને કોઈક કને 500 રૂપિયા ઉછીના લાયા હોય અને એ ઉછીના રૂપિયા જ્યારે દેવાનો સમય આવે ત્યારે ચોય મેળ ના પડતો હોય એટલે હોમીવાળી વ્યક્તિથી હંતીને રહેવું પડે. અને બજારમાં કદાચ શાકભાજી લેવા નીકળ્યા હોય કે લાવો ગલી બદલી નાખીએ અને બીજી ગલી ઉપર જ્યારે નીકળીએ ત્યારે માગવાવાળો જ હામો ધકે. એને કહેવાય હંતાતાને હામા મળ્યા, બિયાતાને બીવરાવે. ડરપોક માનવ પોતાના મગજમાં ખોટો ભય લઈને ફરતો હોય અને દોયડાને હાફ સમજીને નીકળે તો એવા રસ્તા ઉપર ગલીમાં નીકળ્યો હોય કે ક્યાંક ખેતરમાં જવાનું, સેમ શેઢે જવાનું હોય ને કદાચ દોયડું પડ્યું હોય તો એ હાપ જ સમજે. દૂધનો બર્યો માનવ સાસ ફૂંકીને પીવે. કોઈક વખત દૂધથી બર્યો હોય, ઓનું દૂધ આપ્યું હોય અને ભૂલ ચૂકે ક્યારેક સાસ હાથમાં આવી જાય તો એ સાસને પણ ફોંક મારી પીવે. એમ દુખતા તાન દુખાડે. જે જગ્યા ઉપર, ગુપ્ત જગ્યા ઉપર, ખભા ઉપર, કેડ ઉપર કે ઘૂંટણ ઉપર જ્યાં તમે દુખતા હોય અહીંયા આવીને જ મિત્ર હાથ અડાડે ને કેમ છે એમ કે એટલે રાડ ફાટી જાય. ઉજળ ગામમાં એરંડો પ્રધાન, ગરીબડી ગાયને બગયું જાજી. અંધશ્રદ્ધા, વહેમ અને ભય માનવીનું જીવન બરબાદ કરી નાખે છે. અંધશ્રદ્ધા, આજ તો પેલા ગામ તમે જાત જ પેલ તમારું કાર્ય પૂરું કરી નાખે. આજ તો પેલા ગામ જોગી મહાત્મા આવ્યા છે, તમારી હાથ પેઢીનું દુઃખ ગઈ નાખે. પેલા ગામ ચમત્કારી બાપુ આવ્યા છે. આ બધી એક અમુક અંધશ્રદ્ધા હોય છે. કારણ કે શક્તિ આ સૃષ્ટિ ઉપર તો છુપાયેલી જ છે. જો શક્તિ ના હોય તો ચોમાસો, ઉનાળો, શિયાળો. ચોમાસામાં વરસાદ ક્યાંથી આવે છે? શિયાળામાં ઠંડી ક્યાંથી આવે છે? ઉનાળામાં ગરમી ક્યાંથી પડે છે? શક્તિ ચોક્કસ છુપાયેલી છે, ભગવાન ચોક્કસ છે, માતાજી ચોક્કસ છે, પણ અંધશ્રદ્ધા ખૂબ જ વ્યાપકમાં છે. જો ભગવાન જ ના હોત તો માતાના ગર્ભમાં 9-9 મહિના બાળકને મોટું કોણ કરોત? જો ભગવાન જ ના હોત તો આ શિયાળાની, ઉનાળાની અને ચોમાસાની જે ઋતુ આવે છે એમાં ઠંડી, ગરમી અને પોત. એમ એટલે આ આજના કળજુગમાં ભયંકર અંધશ્રદ્ધા છુપાયેલી છે. એટલે કહેવામાં આવે છે ને કે ગાડરિયા પરવા ઘણા બધા ઘેટા હોય અને એ ઘેટા જ્યારે ચાલતા હોય ત્યારે એની આગળ એક મુખી હોય છે અને મુખી નીચું જોઈ અને ચાલે એટલે પાછલા ઘેટા નીચું જોઈને ચાલે, હંમેશા ઘેટું નીચે જોઈને જ ચાલે. હવે એમાં જો કદાચ મુખી કૂવામાં પડે તો ડફાડફ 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 પાછળ રહેલા બધા ઘેટા કૂવામાં પડે છે. એમ અંધશ્રદ્ધા આજના સમયમાં ખૂબ જ વ્યાપકમાં જોવા મળે છે. એક સુંદર મજાનું ગામ હતું અને આ ગામની અંદર ભગવાનની પૂજા માટે એક પૂજારી હતા. હવે આ રામજી મંદિરની અંદર પૂજારી પૂજા કરે, સવાર અને સાંજ ગામના લોકો દર્શન કરવા માટે આવે. સાંભળજો, સવારમાં ભગવાનની આરતી થાય એટલે બધા લોકો દર્શન કરી અને આરતીનો લાવો લઈ અને પોતપોતાના ઘેર જાય. સંધ્યા સમય થાય એટલે સંધ્યા સમયે ગામના લોકો આવે અને આરતી લઈ અને પોતપોતાના ઘેર જાય. આમ ગામનું વાતાવરણ ખૂબ જ સુંદર મજાનું ચાલતું હતું. હવે એક વખત પૂજારીના મંદિરે એક બિલાડી આવી અને પૂજારીને બિલાડી ઉપર ખૂબ જ દયા આવી, એટલે બિલાડીને પૂજારીએ દૂધ પાયું. પૂજારીને થયું કે ગામના લોકો મને ઘણું દૂધ આપે છે, હું શા માટે આને દૂધથી વંચિત રાખું? હવે પૂજારી બિલાડીને રોજ દૂધ પાય અને બિલાડી તો અલમસ્ત થઈ ગઈ, પોતાનું ધાર્યું કરવા માંડી. હવે બિલાડી ખૂબ જ અલમસ્ત થઈ. એમાં પૂજારી સવારમાં આરતી કરવાનો સમય થાય એટલે જે દિવેલિયા કહેવાય એ બધા સાફસૂફ કરે અને એ વખત બિલાડી આવી અને એને એમ લાગે કે મને દૂધ પાવા આવ્યા છે, એટલે બિલાડી મસ્તીએ ચડે. એટલે ઘડીક કોડિયા ઊંધા કરી નાખે, ઘડીક ટંકોરી વગાડવા માંડે, ઘડીક બીજું કરવા માંડે, આમ મસ્તીવન બિલાડી બની ગઈ. હવે પૂજારીને થયું કે આ તો મેં પાળી અને મને જ વખા પાડવા માંડી, તો હવે કરવું શું? પૂજારીને મગજમાં પ્લાન્ટ આવ્યો. પૂજારીએ કીધું, હવે એમ કરું કે સવારમાં સંધ્યા સમયે, સાંજે સંધ્યા સમયે અને સવારમાં પ્રભાતે જ્યારે હું આરતી કરું એ વખત આને સાબડી નીચે પૂરી દઉં તો મને આ બિલાડી વખો નહીં પાડે. એટલે સવારમાં આરતી થાય એટલે પૂજારી બલાડીને સાબડી નીચે પૂરી દે અને પછી આરતી કરે. સંધ્યા સમય રાત પડે એટલે પૂજારી બલાડીને સાબ નીચે પૂરી અને આરતી કરે. ગામના લોકો જે રોજ બે રોજ દર્શન કરવા આવે એ તો આવતા જ હતા, અને એ આવે અને ગામના લોકો કાયમ આજે પૂજારી પૂજા કરે એ જોતા કે આપણા પૂજારી બિલાડીને સાબડી નીચે પૂરી અને આરતી કરે છે, એવું મગજમાં નક્કી કરી નાખ્યું. પણ ખબર નથી કે આ બલાડી વખો પાડે છે એના કારણે એ પૂરે છે. હવે એમ કરતાં કરતાં આરતી થાય અને ગામના લોકો આરતી લઈને પોતપોતાના ઘેર જાય અને સમય વીત્યો. કહેવત છે ને કે જેનો જન્મ છે એનું મૃત્યુ તો નિશ્ચિત જ છે. પૂજારીનો સમય પૂરો થયો અને સમય ખતમ થાય એટલે શું થાય? પૂજારી દેવલોક પામ્યા. હવે પૂજારીને તો આકાશમાંથી દેવ વિમાન જેમ લેવા આવ્યો એમ પૂજારી તો જતા રહ્યા. પણ હવે ગામના લોકો વિચારે ચડ્યા કે આપણે પૂજારી બાપા તો જતા રહ્યા, હવે આપણે ગામ બધું હળીમળી અને એક નવા પૂજારી લાવો. ગામ બધું રાત્રે ભેળું થાય છે અને નવા પૂજારી લાવવાનું નક્કી કરે છે. હવે નવા પૂજારી તો નવા એટલે નવા, સવારમાં આરતી એ ઘાય ઘા કરી નાખે, હોજે આરતી ઘાય ઘા કરી નાખે, પણ એ ધીમે ધીમે જેમ થતું હોય એમ થાય. એટલે ગામના લોકોને થયું કે આ પૂજારી બાપા આપણે જે પૂજારી જૂના હતા એમના જેવી પૂજા કરતા નથી. બે જણાએ કીધું વાત પણ સાચી છે. વળી પૂજારી બાપાએ આરતી બદલી અને સરસ મજાની આરતી કરવા માંડ્યા.
અડધો કલાક જે કરતા હોય એના બદલે કલાકની આરતી કરવા માંડ્યા. એટલે ગામના લોકો રોજ બે રોજ સવાર સાંજ દર્શન કરવા જાય અને વળી એકાબીજા ગામમાં વાતો કરવા માંડ્યા કે આપણા જૂના પૂજારી જેવી આરતી થતી નથી. બીજો બોલ્યો, તારી વાત પણ બિલકુલ સાચી છે, કારણ કે આપણા જૂના પૂજારી હતા એ જ્યારે આરતી કરે ને એ વખત બિલાડીને સાબડી નીચે પૂરી અને આરતી કરતા. હેડો આપણે બાપુ કન જઈએ અને વાત કરીએ. આખું ગામ હળી મળીને ગયું કે બાપુ, અમારા જૂના પૂજારી તો બિલાડીને સાબડી નીચે પૂરી અને આરતી કરતા. એટલે નવા પૂજારીને તો એવી માહિતી હોય નહીં. એટલે નવા પૂજારીએ કીધું કે ભાઈ, હવે એવું તો મને શું ખબર પડે. બે ત્રણ જણા બહાર ગયા અને કે ગમે તો અહીં બલાડીને ઢૂંઢીને લાવો અને સાબડી નીચે પુરાઈને હવાર હજુ આરતી કરાવો. બે જણા આમ દોડ્યા ને બે જણા આમ દોડ્યા, આમ દોડ્યા ને બે જણા આમ દોડ્યા, કોઈ વંડામાં ચડ્યા ને કોઈ ઓરડામાં ચડ્યા, એમ કરીને અડમડ કરી અને બલાડીને પકડી અને મંદિરમાં લાવી. હવે હવારનો આરતીનો સમય થાય, અડમડ કરી અને મલાડીને સાબડી નીચે પૂરી અને આરતી કરાવે. હોંજ પડે એટલે અડમડ કરી બલાડીને સાબડી નીચે પૂરી અને આરતી કરાવે. એટલે વાસ્તવમાં એ તો જૂના પૂજારી હતા, એમને બિલાડી પાળી હતી અને આ નવા પૂજારી આવ્યા, એમને બિલાડી હળવું પાણી લાવી અને પકડાઈને ગામના લોકો આરતી કરાવતા. આને કહેવાય અંધશ્રદ્ધા. એટલે અંધશ્રદ્ધા ખૂબ જ વ્યાપકમાં જોવા મળતી હોય છે. એ જૂના પૂજારી હતા, એમને તો બિલાડી વખો પાડતી, એના કારણે સાબ નીચે પૂરી અને આરતી કરતા. અને આજે નવા પૂજારી છે એ સાબ નીચે તમે પુરાઈ આરતી કરાવો છો, એ એક અંધશ્રદ્ધા છે. આવી એક કહેવત અને વાર્તા હતી. એટલે સમયની અંદર મગજમાં ક્યારેય ટેન્શન લેવું નહીં અને ફ્રેશથી ફરવું, બિંદાસથી ફરવું. જે થવાનું છે થશે અને થઈ રહ્યું એ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે બધું સારા માટે થઈ રહ્યું છે, કશું જ ખોટું થતું નથી. બધું જે થઈ રહ્યું એ થવાનું, એ બધું સારા માટે છે. શું લઈને આવ્યા હતા અને શું લઈને જવાના? બાકી હે જીવડા, આ ખોરિયામાં આવ્યો છે તો બાકી મોજ કરી લે. જય માતાજી, જય ભોલે. અમારી ચેનલને શેર ના કર્યો, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.